ચાલો મિત્રો, આજે આપણે મગાવ્યું છે કોસ્મેટિક વસ્તુ, જે સ્કિન ઉપર લગાડવાની અને સુંદર બનાવે. તો આપણે જોઈએ શું શું આવે છે એમાં.
ચાલો મિત્રો, આપણે છે ને જે કોસ્મેટિક વસ્તુ ઓનલાઈન મગાવી છે તે આપણે હવે જોઈશું. પેકિંગ ખોલે છે, તેને આપણે છે ને નિરખીને જોઈશું, કેમ કે આ જેવી તેવી વસ્તુ તો છે નહીં, ઓરિજિનલ છે. અને આપણને ડેમો પણ બતાવશે.
તો આ છે રોઝ, શું છે આ? Rose water. તો આને સ્કિન ઉપર આપણે સ્પ્રે કરવાની આવે, જેથી સ્ક્રીન નિખરે. અને આ એનું બિલ આવે છે. અરે, આપણને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, પણ જેને આવડતું હોય એ વાંચી લેજો. આ રીતનું કંઈક પ્રોસેસ છે આમાં.
આપણે પહેલાં
TNWની. તો આપણે જે આ TNWની રોઝ વોટર મગાવી છે તેને ફેસ ઉપર યુઝ કરીને આપણે જોઈશું એનું રિઝલ્ટ અને આની સુગંધ કઈ રીતની છે. વાહ, સુગંધ તો ઓરિજિનલ ગુલાબની છે હો ભાઈ, સુપર છે. અને આ બીજું જે છે તે વિટામિન સી ફેસ વોશ છે.
પેકિંગ ઓન થશે અને આપણે બધા ડેમો જોઈશું.
બોલ જોરથી થોડું.
મને એમ કે તમે પણ, હું શીખવાડું છું બેઠા બેઠા. આપણે એનો પણ ડેમો જોઈ લઈશું. તેનું બિલિંગ હમણાં નીકળશે અને આપણે એનું બિલિંગ પણ જોઈ લઈએ, કેવી રીતે એની પ્રોસેસ છે અને કેવી રીતે યુઝ થાય છે તે પણ આપણે જોઈએ. જરા ઝૂમ કરીને બતાવજો ને.
ક્રીમનો કલર કેવો છે મોટા ભાઈ, જરાક ચેક કરો. તો આ ફેસ વોશ આ રીતનું નીકળે, સ્ક્રબવાળું ફેસ વોશ હોય, જેથી કરીને શું છે, આપણી સ્કિન ઉપર જે કાંઈ ધૂળ મીટી કે દાગ હોય તેનું નાશ કરીને સ્કિન સારી બનાવે એ રીતનું છે.
ફેસ પર જરા ટ્રાય મારશું.
હા, વિપુલભાઈ મારે છે ફેસ ઉપર ટ્રાય.
અરે, હાથ ઉપર મારી ગયા ને પેલા.
હા, વિપુલભાઈ મોઢા ઉપર કાંઈ લગાડતા નથી ને હાથ ઉપર જ ટ્રાય દે છે.
વાંધો નહીં, પણ ડેમો આપણે હાથનો જ જોઈશું તો.
તો વિપુલભાઈ પાસે હાથ ધોઈને બતાવશે આમાં કાંઈ સુધારો થયો કે નહીં.
હા, એટલામાં જ આપણે રિઝલ્ટ જોવાનું છે.
ના ના, સ્કિન શું છે, આમ કોરી પડી જાય, આમ સારી થઈ જાય.
પેલી હોય ને નો રે.
એવું હોય?
હા, સાચું ખોટું તો
હા.
સાચું, સિરિયસલી મને ખબર છે મને.
તો આને આમને રહેવા દેવાનું, ધોવાનું?
ઘડીક.